જય Shri Krishna friends, welcome back to my YouTube channel Vraj Cook. આજે આપણે બનાવીશું જે નાના મોટાને બધાને ખૂબ જ ભાવે એવી કેન્ડી, જે નાનાને બાળકોને પણ ભાવે છે, મોટા વૃદ્ધને પણ ભાવે છે અને યંગસ્ટરને પણ બહુ જ ભાવે છે. અને ઉનાળાની આ ગરમીમાં અને મેંગોની જે કેરીની અત્યારે ફૂલ સિઝન છે, તો એમાં આપણે જે કાજુ અને કેરીની આપણે એકદમ સહેલાઈથી ગેસ ચાલુ કર્યા વિનાની આપણે કેન્ડી બનાવીશું. અને આ કેન્ડી એકદમ બનાવવી ઇઝી છે ફ્રેન્ડ્સ, અને તમે એકવાર બનાવશો ને તો તમે બજારની પણ ભૂલી જશો, એટલી સરસ ટેસ્ટી બનશે. તો ચલો આજની રેસીપી સ્ટાર્ટ કરીએ. રેસીપી થોડી પણ પસંદ આવે ફ્રેન્ડ્સ તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ચલો આજની રેસીપી સ્ટાર્ટ કરીએ. તો ફ્રેન્ડ્સ, એના માટે એક આપણે કેરી લઈ લીધી છે. મેં અહીંયા કેસર કેરી લીધી છે. હવે એના આપણે છિલકા ઉતારી લઈશું અને એકદમ સરસ રીતે સાફ કરીને તમારે કેરીને લેવાની છે. અને આમાં તમારી ચોઈસ પ્રમાણે તમે કેરી લઈ શકો છો, પણ કેસર કેરીની કરશો તો વધારે સરસ ટેસ્ટી લાગશે તમને. હવે કેરીને આપણે મીડિયમ સાઇઝના પીસીસ કરી લેશું. તો આવી રીતે પીસીસ કરી લેવાના છે. હવે થોડા પીસીસ આપણે અલગ કાઢી લેશું. નાનો એક વાટકો મેં પીસીસ અલગ કાઢી લીધા છે. અને જો એમાં મોટા ટુકડા હોય ને ફ્રેન્ડ્સ, તો તમારે છે ને એના નાના પીસીસ કરી લેવાના છે. આવી રીતે એને એકદમ નાના પીસ કરી લેવાના છે. હવે એક આપણે મિક્સી જાર લઈ લેવાનું છે, એમાં આપણે પીસીસ એડ કરી દઈશું. હવે એમાં આપણે કાજુના કટકા એડ કરવાના છે. તો અહીંયા હું મોટી 3 ચમચી એડ કરું છું.
બીજા કટકા આપણે રાખી દઈશું, એ આગળ હું તમને બતાવીશ. અને હવે એમાં આપણે છે ને અમૂલની ફ્રેશ ક્રીમ એડ કરવાની છે. જો તમે ઇનકેસ અમૂલની ફ્રેશ ક્રીમ ન ખાતા હોય તો તમે દૂધને બોઇલ કરીને અડધું રહે ત્યાં સુધી તમારે મિલ્ક પાવડર એડ કરીને બોઇલ કરવાનું છે. પછી એકદમ ઠંડુ થઈ જાય પછી એડ કરવાનું છે, નહીંતર તમારે અમૂલની ફ્રેશ ક્રીમ એડ કરવાની છે. અને ફ્રેશ ક્રીમ છે ને એકદમ ચિલ્ડ લેવાની છે, ઠંડી એકદમ લેવાની છે. તો અત્યારે હું અહીંયા પૂરી જ એડ કરી દઉં છું, 250 mlની છે. અને અહીંયા હું 3 મોટી ચમચી ખાંડ એડ કરું છું. તમે કેરીની સ્વીટનેસ કેવી છે એના માટે એના ઉપર તમે પ્લસ માઇનસ ખાંડને કરી શકો છો. અને હવે એકદમ સરસ રીતે આપણે આને બ્લેન્ડ કરી લેશું. તો એકદમ સરસ રીતે આ રીતની એની થિકનેસ રાખવાની છે. તો એકદમ સરસ રીતે બ્લેન્ડ થઈ ગયું છે. આમાં જે ઢાંકણામાં એનો પલ્પ હોય છે એ પણ આપણે લઈ લઈશું. ફ્રેન્ડ્સ, હવે આ રીતના છે ને મોલ્ડ લઈ લઈશું. આ મોલ્ડ છે ને તમને ઓફલાઈન કે ઓનલાઈન બંને જગ્યાએ મળી જશે. આ મેં ઘણો ટાઈમ પહેલાં મેં ઓનલાઈન લીધા હતા. હવે કઈ સાઈડ ઉપર છે, ફ્લિપકાર્ટમાંથી કે એમેઝોનમાંથી લીધા હતા એ મને ખબર નથી, પણ આના વરસ થઈ ગયા છે, 5થી 6 વરસ થઈ ગયા છે. અને જો તમે અમદાવાદ રહેતા હોય ને તો લાલ દરવાજાની અંદર જે બેકરી શોપ છે ને, બેકરીની બધી આઇટમ મળે છે ને, ત્યાં તમને ઇઝી રીતે મળી જશે. ઓનલાઈન થોડા કોસ્ટલી પડે છે, ઓફલાઈન થોડા સસ્તા પડે છે. અને આ રીતના છે ને ઢાંકણ આવે છે કે જે સ્ટીક ઉપરથી તમે ઇઝી રીતે લગાડી શકો. અને આમાં જે વચ્ચે આવી રીતના કાણું આવે છે, કાણા વગરના પણ મળે છે. તો હવે આપણે કેન્ડી મોલ્ડમાં, અને આવું નથી, તમે કોઈ પણ તમારી પાસે કેન્ડી મોલ્ડ હોય છે એમાં તમે ફિલ કરી શકો છો. હવે આપણે પલ્પમાં જે કેરીના પીસીસ રાખેલા હતા ને એ આપણે એડ કરી દઈશું, પણ પીસીસ એકદમ નાના કરવાના છે આમાં એડ કરવા માટે. અને જે કાજુના ટુકડા આપણે રાખ્યા હતા એ પણ એડ કરી દઈશું, જેનાથી આને ખાવામાં બહુ જ સરસ ક્રંચ આવશે અને બહુ જ સરસ લાગશે ફ્રેન્ડ્સ. તો એકદમ સરસ રીતે મિક્સ કરીને આપણે ફિલ કરી લેવાનું છે. તો જો આ રીતના આપણે ફિલ કરી લઈશું. તો આ રીતે બધા આપણા મોલ્ડ છે ફિલ કરી લેશું. આપણે બધાને ફિલ કરી લીધા છે, ઢાંકણ એને ઢાંકી દઈશું.
એ હવે આપણે સ્ટીક રાખી દઈશું આ રીતના, કારણ કે આ રીતના કાણું છે એટલે એમાં સ્ટીક છે ને એ પ્રોપર રીતે રહી જશે, કે આડાઅવળી સ્ટીક એ છે નહીં થાય. અને હવે આને આપણે ફ્રીઝરમાં ઓવરનાઇટ અથવા તો 7થી 8 કલાક માટે આપણે સેટ થવા માટે રાખી દઈશું. તો હવે હું આને સેટ થવા માટે રાખી દઉં. આપણી કેન્ડી બનીને, કાજુ મેંગો કેન્ડી બનીને રેડી થઈ ગઈ છે. તમને એટલી ટેસ્ટી બની કે એક કેન્ડી છે ને ફાઇનલ વિડીયો શૂટ પહેલાં ખતમ પણ થઈ ગઈ. તો ચલો, આને કેવી રીતના અનમોલ્ડ કરાવું બતાવું તમને. આવી રીતે હોય છે, બસ હાથથી તમારે ખાલી આવી રીતે બે હાથેથી ખાલી તમારે આવી રીતના પ્રેસ જ એને, બે હાથેથી પ્રેસ નહીં પણ આ રીતના કરવાનું છે તમારે. ઉપરનું ઢાંકણું ખોલી લેશું અને જો ઇઝી રીતે અનમોલ્ડ થઈ જશે. તો છે ને ફ્રેન્ડ્સ, એકદમ ઇઝી, એકદમ ટેસ્ટી અને એકદમ સરસ લાગે એવી, બાળકોને મોટાને ખૂબ જ બધાને ભાવે એવી એકદમ આપણી જે કેન્ડી બનીને રેડી થઈ ગઈ છે ફ્રેન્ડ્સ. અને તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, બનાવવી પણ એકદમ ઇઝી છે. તો તમને આ રેસીપી ગમી હશે ફ્રેન્ડ્સ. તો રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.